હાલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે જે ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ હતી TVS રાઇડરની મિત્રો, તો સદંતર તમને આજે એ બતાવીશ મિત્રો. અને જે રીલમાં બતાવ્યું હતું એવા જ ભાવ છે મિત્રો. અને જે તમે યુટ્યુબ ચેનલમાં જે મારા વિડીયો જોવો છો ફેક્ટ વાત માટે મિત્રો, તો ફેક્ટ વાત જ કરીશ મિત્રો, કોઈ જાતનું છુપાવવાની વાત નહીં. હવે જે હશે બધું જ જેન્યુન જ કહેવામાં આવશે મિત્રો. સારી તો સારી ના ખરાબ તો ખરાબ મિત્રો. મિત્રો, TVS raider એક 75,000 વાળું છે અને એક 85,000 વાળી છે મિત્રો. બંને ગાડીની ફૂલ ડિટેલ્સ મિત્રો આજે તમને જણાવી દઈશ અને બતાવી દઈશ મિત્રો. ગાડીએ 40થી 50,000 રૂપિયાના ફાયદા થાય છે મિત્રો. આપણી જનતા ઓટોમાં મિત્રો ગાડી લેવા એકવાર વિઝિટ કરવા આવો મિત્રો, બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની ગાડી પણ મળી જશે અને ફાયદો પણ થઈ જશે મિત્રો. આ બે ગાડી એવી છે કે ઘરે લઈને જાવ તો ઘરનાને પણ નહીં ખબર પડે કે સેકન્ડ હેન્ડ ગાડી છે મિત્રો, એવી પેટી પેક કન્ડિશન છે મિત્રો. એટલે આપણે સૌ પ્રથમ એક કામ કરવાનું છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે, બરોબર છે, જેથી કરીને તમને અપડેટ મળતું રહે. બેલ આઇકન દબાવવાનું છે અને સાઈડમાં જે પેજ દેખાય છે ને ઇન્સ્ટાનું, એને ફોલો કરી લેવાનું છે. એટલે કોઈ જાતની ભેજામારી નાય, તમારે રોજ અપડેટ આવી જશે મિત્રો. તો શરૂઆત આપણે મિત્રો આનાથી કરશું. 2022 તો બીજો ત્રીજો મહિનો છે મિત્રો. TVS raider તમને ગાડીને જે ટાયરથી જ આપણે શરૂઆત કરીએ છીએ મિત્રો. તો મિત્રો 85% ટાયર છે મિત્રો, 85% ટાયર છે ગાડીના, 85 ને 90% ટાયર છે મિત્રો. ખાલી 14,000 જ ચાલેલી છે ગાડી. પછી મિત્રો તમે જોઈ શકો છો ક્યાંય સ્ક્રેચીસ નથી ગાડીમાં, સ્ક્રેચલેસ કન્ડિશન છે, બરોબર છે, ક્યાંય નોર્મલ ટચિંગ નથી. તમે ટાંકી પણ જોઈ શકો છો, ફ્યુલ ટેન્ક, અને અહીંયા જે સાઈડમાં હોર્સ આપ્યો છે મિત્રો, સ્ટેનલેસ સ્ટીલ ટાઈપ, એક નંબર લાગે છે. TVSનો લોગો કંઈ ઘટે જ નહીં મિત્રો. તમે જોઈ શકો છો ક્યાંય નોર્મલ સ્ક્રેચીસ નથી ગાડી, એકદમ પેટી પેક ગાડી છે મિત્રો. મને તો નથી દેખાતું મિત્રો, એક છે જેવું જો અહીંયા છે, અહીંયા આ કાટ લાગેલી, પણ અહીંયા અમે ટચિંગ કરી દઈશું નોર્મલી, તો દેખાતું પણ નથી. અહીંયા ને અહીંયા છે, એ અમે કરાવી દઈશું મિત્રો. ચેન સ્પ્રોકર એક કીટ નવી છે મિત્રો, એટલે 14,000માં તો હું એ બી ઘસાય મિત્રો, બરોબર છે. એકદમ પરફેક્ટ ગાડી છે, બરોબર છે, ક્યાંય ભટકાયેલી કે પડેલી પણ નથી મિત્રો. પાછળનું ટાયર મિત્રો 95% જેવું છે મિત્રો, 90થી 95% જેવું, બરોબર છે. અને ડબલ સીટ છે મિત્રો આમાં. અને આ ગાડી મિત્રો એક સ્પોર્ટી લુક આપે છે, પણ સ્પોર્ટી લુકની સાથે સાથે એવરેજ પણ એવી જ આપે છે મિત્રો. આ ગાડી લઈને નીકળો એટલે લાગે કે સ્પોર્ટ્સ બાઇક હશે. ને આપણે ઇન્ડિયાની ટૂંકમાં મેન્ટાલિટી એવી છે કે સ્પોર્ટ્સ બાઇક એવરેજ નથી આપતી, અને જો કે નથી આપતી, ઘણી ગાડીઓ નથી આપતી, પણ આ સ્પોર્ટ્સ લુકની સાથે સાથે એવરેજ પણ દબાવીને આપે છે, કંઈ ઘટે જ નહીં મિત્રો. તમે મિત્રો જોઈ શકો છો ક્યાંય નોર્મલ ટચિંગ તમને નથી દેખાતું ગાડીમાં છે, ક્યાંય ટચિંગ નથી ને અમે પણ ટચિંગ નથી મારેલું ગાડીમાં, કેમ કે છે જ નહીં કંઈ મારવા જેવું મિત્રો. અમે મારેલું હોય તો કહી દઈએ, ને જે હશે રિવ્યુ જેન્યુન જ આવશે મિત્રો. જોઈ શકો છો ફ્યુલ ટેન્કથી માંડીને બધું જ મિત્રો. પ્લસ આમાં ડિજિટલ મીટર આવશે મિત્રો, જે બહુ એક સારી ફેસિલિટી છે. કલર ડિસ્પ્લે આવશે મિત્રો. 14,475 કિલોમીટર હાલેલી છે. અહીંયા ટાઈમ બતાવે છે. પછી અહીંયા ફ્યુલ મીટર છે, આરપીએમ મીટર છે મિત્રો, અહીં સ્પીડોમીટર છે, બરોબર છે, જોરદાર છે. અને પ્લસ આગળની લાઇટ બી તમે જોઈ શકો છો, એવી ડીએલઆર મસ્ત ફિટ કરેલી આવે છે આમાં, ખતરનાક લાગે મિત્રો. અને નંબર હોય 3588 સારો છે ગાડીનો મિત્રો. આની કિંમત રહેવાની છે ખાલી ને ખાલી 75,000 રૂપિયા મિત્રો. નવાની ગાડી એક 25થી 30 જેવી કિંમત હશે નવાની મિત્રો. તો આ તમે બ્રાન્ડ ન્યૂ કન્ડિશન ગાડી તમે જોઈ શકો છો. શા માટે 40-50 હજાર રૂપિયા બચે તો બચાવો મિત્રો, અને બીજી જગ્યાએ વાપરો, કેમ કે પેટી પેક ગાડી છે મિત્રો, ખબર પણ નહીં પડે કે ગાડી મિત્રો જૂની તમે લઈને આવ્યા છે મિત્રો. ગાડી સેકન્ડ ઓનર રહેશે મિત્રો, એ પણ શોરૂમમાંથી એક વ્યક્તિને આપી હતી એટલા માટે સેકન્ડ ઓનર થઈ હતી ગાડી મિત્રો. બાકી કોઈ બીજો ઇસ્યુ નથી, પણ મારું કેવું તમારી ફરજ છે મિત્રો, એટલા માટે. અને તમે ઓનલાઈન પણ હવે જોઈ શકો છો, ગાડી પેટી પેક છે, એમાં કઈ ઘટે નહીં. ઓનલાઈન ઓલ ઓવર ગુજરાતમાંથી બુકિંગ કરાવી શકો છો મિત્રો. પછી બીજી ગાડીની વાત કરું મિત્રો, આ મોડલ છે મિત્રો 2023ના 11મા મહિનાનું, એ તમે નંબરમાં જોઈ શકો છો 23/11. કસ્ટમરે સિલેક્ટેડ નંબર લીધો હતો કે 2023ના 11મા મહિનામાં જ મારે ગાડી લેવી છે અને એન્ડિંગની તારીખ છે એટલે 2024 ગણો મિત્રો. આ ગાડીમાં ફૂલ વીમો પણ ચાલુ છે, કહેતા ભૂલાઈ ગયું, આમાં પણ ચાલુ કરવો હશે તો થઈ જશે મિત્રો. મિત્રો એક વર્ષ ખાલી ગાડી યુઝ થઈ છે મિત્રો. આની કિંમત છે મિત્રો નવાની 1,35,000ની અપ હશે, 35,000ની અપ. આ તમને ખાલી પડશે ખાલી 75,000 રૂપિયામાં, એટલે સોરી 85,000 રૂપિયા, સોરી હાલે ભાઈ આમાં મેમરી શોર્ટ થઈ જાય, 85,000 રૂપિયામાં. આની શરૂઆત ટાયરથી જ કરશું મિત્રો. જોઈ શકો છો બ્રાન્ડ ન્યૂ ટાયર છે આના પણ મિત્રો, કાંઈ ઘસાયું નથી મિત્રો, એક નંબર ટાયર છે આના મિત્રો, 90% આના બી ટાયર છે. પંખામાં કંઈ સ્ક્રેચીસ નથી, તમે જોઈ શકો છો, અહીંયા જોઈ શકો છો મિત્રો. અને આમાં જે સ્માર્ટ કનેક્ટ, થોડુંક વાંચવામાં પ્રોબ્લેમ થાય એ રીતનું આગળ સ્માર્ટ કનેક્ટ એટલે બ્લૂટૂથ વાળી છે મિત્રો, એ હું તમને બતાવીશ આગળ. તમે જોઈ શકો છો સ્ક્રેચલેસ કન્ડિશન છે મિત્રો, ક્યાંય નોર્મલ સ્ક્રેચીસ નથી ગાડીમાં. પછી કાંઈ અને પ્લસ કસ્ટમરે સ્પેશિયલ ડિમાન્ડથી ગાડી લીધેલી છે મિત્રો, સિંગલ સીટ વાળી. આમાં ડબલ સીટ કરવી હોય તો એ પણ થાય, પણ સિંગલ સીટ એટલે તમારે જો બૈરાનું બેઠવા હોય અથવા તમે ટૂંકમાં આગળ સામાન રાખો ને સીટ લાંબી જોતી હોય તો આમાં સિંગલ સીટ છે મિત્રો. કસ્ટમરે સ્પેશિયલ રિક્વાયરમેન્ટ ઉપર મગાવેલી છે અને તમે પણ નવી લેવા જશો ને 5-7 હજાર એક્સ્ટ્રા લાગશે આવી સીટ લેવા જવાના મિત્રો. તમે જોઈ શકો છો જોરદાર છે મિત્રો. સિંગલ સીટ ડબલ કરવી હશે તો પણ થશે મિત્રો. બાકી આમાંય કાંઈ સ્ક્રેચીસ નથી મિત્રો. ચેન ચક્કર બ્રાન્ડ ન્યૂ છે મિત્રો, એમાં કંઈ કરવાનું નથી થતું મિત્રો. પાછળનું ટાયર એ મિત્રો 90% આસપાસ છે પાછળનું ટાયર. એ હું તમને 95% નહીં કહી શકીએ, કેમ કે 90% છે પાછળનું ટાયર પણ નવું જ છે, એમાં કંઈ હાલે એમ છે, એક નંબર વસ્તુ છે. આ સાઈડમાં ક્યાંય સ્ક્રેચીસ નથી મિત્રો, તમે જોઈ શકો છો નજદીકથી. અને બે ગાડીનું સ્ટાર્ટિંગ તો બોસ કાંઈ ઘટે જ નહીં, જો તો ખરી.
સાયલેન્ટ છે મિત્રો, એકદમ મીઠો અવાજ છે ગાડીનો. અને જે મિત્રો બ્લૂટૂથ કનેક્ટિવિટીની વાત કરતો હતો મિત્રો, તો પહેલાં તો આ મોડલમાં ચાર્જર પણ અહીંયા આવે છે, એટલે તમે બેગ લગાવીને ચાર્જ પણ મોબાઈલ કરી શકો છો. યુએસબી ચાર્જર છે અહીંયા. પછી સ્માર્ટ મીટર, મતલબ આ મોટી ડિસ્પ્લે છે ઓલા કરતાં, બરોબર છે. પહેલાં TVS વાળાનો લોગો આવી જશે, રાઇડરનો આર મિત્રો. હવે આ બ્લૂટૂથ કનેક્ટિવ વાળી ગાડી છે મિત્રો, કલર ડિસ્પ્લે, બ્લૂટૂથ કનેક્ટ થઈ જશે. પછી મીટરમાં તમારે જે સેટિંગ કરવા હોય અહીંયાથી જ બધા થઈ જશે. આ હેન્ડલ બાર ઉપર બટન આવે છે મિત્રો સ્વિચમાં, બરોબર છે. અહીંયાથી સેટિંગ થઈ જશે. અને આ ગાડી પણ આમ બી મોંઘી આવે છે બ્લૂટૂથ વાળી. આવડી મોટી જે KTM type display આની જોવા મળે છે. ગાડી 31,000 હાલેલી છે મિત્રો. આમાં એવરેજથી મળીને બધું જ બતાવશે. અને આ મીટર મિત્રો તમે જોયું તો KTM માં જે મોંઘી પ્રીમિયમ વસ્તુ આવે છે એમાં આવા મીટર આવે છે. અને પ્લસ બીજી વસ્તુ મિત્રો, ભાઈનો અંબાવી દેશો આગળ ઓલા ભાઈ આવે એટલે ચાલુ રાખજો, ઓકે કરો, ક્યારેક થઈ જાય એવું. શું પડ્યું? ઘડિયાળ પડી ગઈ હતી, ઘડિયાળ પડી ગઈ હતી. બેઠી અંબાવી. નહીં, ફૂટ્યું તો નહીં હોય. હા, તો મિત્રો પાછા આ ગાડી ઉપર આવી જાય. મિત્રો, આ ગાડીની કિંમત 85,000 રૂપિયા રહેશે મિત્રો. આ નવી મિત્રો બહુ મોંઘી થાય છે, 1,35,000-40,000 ભાવ છે, ખાલી 85,000 રૂપિયા મિત્રો. આવું બ્રાન્ડ ન્યૂ કન્ડિશનનું રાઇડર મિત્રો. આમાંય ફૂલ ઇન્સ્યોરન્સ કદાચ ચાલુ થઈ જશે. હા, ચાલુ ચાલુ થઈ જશે આમાં, કેમ કે પેટી પેક નવી જ ગાડી છે. એટલે તમને જેમ શોરૂમમાં નવી ગાડી શું લેવા લઈ કે તો કે ભાઈ ફૂલ ઇન્સ્યોરન્સ મળે છે, બરાબર છે. પ્લસ એને જે સર્વિસો, આમાં સર્વિસો બાકી હશે ગાડીમાં મિત્રો, જે બાકી હશે એ હું તમને શોરૂમમાંથી જ બધું કઢાવીને આપી દઈશ. અને પ્લસ મિત્રો નવી ગાડીની જેમ આમાં પણ ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ થઈ જાય તો 40-50 હજાર રૂપિયાનો જે મિત્રો એક્સ્ટ્રા ફાયદો થાય છે. ઘરનાને ખબર પણ નહીં પડે કે સેકન્ડ હેન્ડ ગાડી છે મિત્રો, એવી કન્ડિશન છે. અને મેં તમને પહેલા પણ કીધું, મારે જૂના વિડીયો જોઈ લો મિત્રો, જે હશે ફેક્ટ વાત જ કરીશ મિત્રો, જે હશે એ જ તમને બતાવીશ મિત્રો. ગાડીમાં કોઈ વાંધો નથી, બે ગાડી પેટી પેક છે મિત્રો, પેટી પેક છે એટલે પેટી પેક છે મિત્રો, એક રૂપિયાનો ખર્ચો નથી ગાડીમાં, લીધા પછી શાંતિ તમારે. જે હશે ફેક્ટ વાત જ કરીશ મિત્રો, એટલે ખરેખર લીધા જેવી છે મિત્રો. અને ગાડી બે ભાવમાં છે અને આના સિવાયની બધી જ ગાડીમાં ઓફર પણ ચાલુ છે મિત્રો. તમે એકવાર શોરૂમની વિઝિટ કરજો મિત્રો. આ ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થશે મિત્રો, ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી કરાવી દેશું. આપણો શોરૂમ છે ગીર સોમનાથ જિલ્લામાં ઉના તાલુકામાં, ઉના તાલુકામાં પ્રોપર ઉનામાં જ છે. ઉનામાં વેરાવળ કોડીનાર નેશનલ હાઈવે તમે જોઈ શકો છો, હાઈવે છે, બરાબર છે. ભૂતરા દાદાનું ડેરું છે પાછળ, આ ડેરાની પાછળ જ, આ ડેરાની બાજુમાં જ આપણું શોરૂમ છે મિત્રો, જનતા ઓટો ઉના. તો ઓલવેઝ તમારો ભાઈ તમારી સાથે બેઠો જ છે એની ટાઈમ.